જય હિન્દ મિત્રો, આપણે વાત કરશું ટેલીગ્રામ ટાસ્ક સ્કેમની. teligram ટાસ્ક સ્કેમની અંદર તમને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે અન્ય માધ્યમોથી તમને ફ્રોડ દ્વારા મેસેજ કરવામાં આવે છે, કાં તો એડ દ્વારા બતાવવામાં આવે છે કે ઇન્વેસ્ટ કર્યા વગર તમે કમાઈ શકો છો, કાં તો ઇન્વેસ્ટ કરીને કમાઈ શકો છો, ઇન્વેસ્ટ કર્યા વગર કમાઈ શકો છો. તો ઘણા લોકો ઇન્વેસ્ટ કર્યા વગરમાં ક્લિક મારે છે. પછી તમે અંદર જાઓ તો તમને અમુક ટાસ્ક આપવામાં આવે છે, જેમની અંદર તમને એમ કહેવામાં આવે છે કે યુટ્યુબ છે કે ફેસબુક છે, જેની અંદર તમારે એક વીડિયો જોવાનો છે, એને લાઈક કરવાનો છે અને આખો જોવાનો છે, પછી સ્ક્રીનશોટ મોકલવાનો છે. સ્ક્રીનશોટ મોકલો એટલે તમે ટોટલ એ લોકો સમજી લો કે ચાર સાત વીડિયો તમને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાના યુટ્યુબમાં આપ્યા, તો સાતના સાડી ત્રણસો રૂપિયા લેખે એક દિવસ તમને આપવામાં આવે છે, તમને વિશ્વાસમાં લેવામાં આવે છે. એ તમે આપ્યા પછી બીજા દિવસે સેમ એનું એ જ તમને સાત ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું કહે છે. અને એ કર્યા પછી એ કર્યા પછી તમારી પાસેથી બીજા દિવસે કહેવામાં આવે છે કે હવે હું તમને ટેલિગ્રામમાં એક બીજા ગ્રુપમાં એડ કરીશ, જેની અંદર એ લોકો ખાલી ચાર જ હોય છે. ચારમાંથી ત્રણ માણસ એના હોય. બધા ગ્રુપની અંદર એવા મેસેજ કરતા હોય છે કે મને આટલા લાખ રૂપિયા કમાવા મળ્યા, મને આટલા મળ્યા, આમ ઇન્વેસ્ટ કરો તો આટલા રૂપિયા મળે. પછી એમાંથી એક છોકરી દ્વારા, જે ચાર વયમાંથી એમાંથી એક છોકરી દ્વારા એ મેસેજ કરવામાં આવે છે. સમજી લો કે પેલો રાહુલ નામનો છોકરો એમાં જે ગયો છે શિકાર બનવા ફ્રોડનો, તો એને એ છોકરી દ્વારા મેસેજ એમ કરવામાં આવે છે કે મને આ બધું ફ્રોડ લાગી રહ્યું છે, આમાં ઇન્વેસ્ટ કરવા જેવું કંઈ છે નહીં. પછી થોડાક સમય પછી એને પટાવ્યો પછી એને એમ કહેવામાં આવે છે, છોકરી દ્વારા એમ કહેવામાં આવે છે કે આટલા બધા આટલા લોકો સ્ક્રીનશોટ મોકલે છે, આટલું બધું કમાય છે, તો આપણે પણ આમાં ઇન્વેસ્ટ કરીએ. તો બીજા દિવસે એ લોકોએ એ છોકરી દ્વારા મનાવવામાં આવે છે. રાહુલ માની જાય છે અને ઇન્વેસ્ટ કરી લે છે. રાહુલને ઇન્વેસ્ટ કર્યા પહેલા એટલું કહેવામાં આવે છે કે આપણા પહેલા નિયમો છે, જેને બેથી ચાર ટાસ્ક કમ્પ્લીટ કરો તો જ પૈસા મળે, એવું કે ફ્રોડ દ્વારા કહેવામાં આવે છે. તો પહેલામાં પહેલા રાહુલને ત્રણ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરવાનું કહેવામાં આવે છે. ત્રણ હજારના એને નવસો રૂપિયા પ્લસ મળે છે, એટલે બતાવવામાં આવે છે ત્રણ હજારના નવસો ઓગણચાલીસો પહેલા ટાસ્કમાં બતાવવામાં આવે છે. હજી એના ખાતામાં ટ્રાન્સફર છેલ્લે કરવામાં આવે છે, જે ફ્રોડ દ્વારા પહેલા કહેવામાં આવેલું. બીજા ટાસ્કની અંદર એને પાંચ હજારનું કહેવામાં આવે છે. પાંચ હજારના એને ટોટલ પાસઠસો રૂપિયા આપવામાં આવે છે, પાસઠસો બતાવવામાં આવે છે. હવે ત્રીજો ટાસ્ક આવે. ત્રીજા ટાસ્કની અંદર ઝીરો ઇન્વેસ્ટમેન્ટ, એને કાંઈ ઇન્વેસ્ટમેન્ટ નહીં કરવાનું, ટાસ્ક રમવાના. ટાસ્ક રમી અને એ રાહુલ પાછો એને બતાવવામાં આવે છે કે તમે ટાસ્ક કમ્પ્લીટ કર્યા, એના ત્રણસો રૂપિયા બીજા મળ્યા. રાહુલના ટોટલ પૈસા આઠ હજાર રૂપિયા ગયા. આઠ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કર્યા અને એને મળ્યા કેટલા? દસ હજાર સાતસો રૂપિયા રાહુલને મળ્યા. તો રાહુલને આવી જ રીતે બીજા દિવસે દસ હજાર સાતસો રૂપિયા ફ્રોડ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. ફ્રોડ દ્વારા ટ્રાન્સફર કર્યા પછી બીજા દિવસે સેમ ટુ સેમ ત્રણ હજાર ભરો, ત્રણ હજારના ઓગણચાલીસો બતાવવામાં આવે છે, પાંચ હજારના પાસઠસો બતાવવામાં આવે છે. ત્રીજા ટાસ્કની અંદર ઝીરો ઇન્વેસ્ટમેન્ટ, એમાં ત્રણસો રૂપિયા આપવામાં આવે છે. રાહુલે આઠ હજાર ઇન્વેસ્ટમેન્ટ કર્યું, દસ હજાર સાતસો, એવી રીતે કરીને રાહુલને આ રીતે ફાયદો બતાવવામાં આવે છે. ત્રીજા દિવસે ફ્રોડનો આ એક ફાઇનલ પ્લાન હોય, કેમ કે એની અંદર એને પેલાને રાહુલને પૂરેપૂરી રીતે વિશ્વાસમાં લઈ લીધેલો હોય છે. જે જે રાહુલને એમ કહેવામાં આવે છે કે આજે આપણે મોટો ટાસ્ક રમશું, જેની અંદર દરેક વ્યક્તિને રમવું પડશે અને કોઈ પણ આમ તેમ નહીં થઈ શકે. તો એમાં પાંચ હજાર રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે. રાહુલ પાંચ હજાર રૂપિયા ભરે છે. રાહુલને પાંચ હજારના દસ હજાર રૂપિયા બતાવવામાં આવે છે. પછી બીજા ટાસ્કની અંદર રાહુલ પાસેથી રાહુલને પંદર હજાર રૂપિયા ભરવાનું કહે છે, તો રાહુલ પંદર હજાર રૂપિયા ભરી દે છે. રાહુલે પંદર હજાર ભરી દીધા પછી એને પંદર હજારના પાંત્રીસ હજાર રૂપિયા બતાવવામાં આવે છે. પાંત્રીસ હજાર રૂપિયા પણ એને ત્યાં બતાવવામાં તો આવે જ છે, બરાબર? હવે આ લોકોનો ખેલ ચાલુ થાય છે. હવે રાહુલને ત્રીજા ટાસ્કની અંદર પચાસ હજાર, રાહુલને એમ જ લાગેલું કે આગળ પણ આપણે ઝીરો ઇન્વેસ્ટમેન્ટ કરેલું ત્રીજા ટાસ્કની અંદર, એટલે પહેલા તો મળી જ જાય. તો રાહુલને ઝીરો ઇન્વેસ્ટમેન્ટની જગ્યા ઉપર એને આપવામાં આવે છે પચાસ હજાર રૂપિયા ભરવાનું કહેવામાં આવે છે. રાહુલ ગમે તેમ કરીને પચાસ હજાર રૂપિયા ભરી દે છે અને એમ એમ જ હોય છે કે દર વખતે ઝીરો ઇન્વેસ્ટમેન્ટમાં ત્રીજો ટાસ્ક હતો, તો આ વખતે પચાસ હજાર ભરીને ઇન્વેસ્ટમેન્ટ કરીને આ ટાસ્ક પતી જશે. પણ ફ્રોડ દ્વારા ચાર ચાર બેથી ચાર ટાસ્કનું કીધેલું જ હોય છે. તો એ પચાસ હજાર રૂપિયા રાહુલ બહારથી ગોતી અને ભરે છે. ભર્યા પછી એને પચાસ હજારના પંચ્યાસી હજાર રૂપિયા બતાવવામાં આવે છે. એટલે ટોટલ રાહુલે ભરી દીધા સિત્તેર હજાર રૂપિયા. આગળ જે એના ગયા, એને જે લવ લાલચ આપી એમાં તો એને મળ્યા, પણ આ જે અત્યારે રાહુલે સિત્તેર હજાર રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, એની સામે ફ્રોડ દ્વારા એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા ફ્રોડ દ્વારા પ્રોફિટ બતાવવામાં આવે છે કે આટલું પ્રોફિટ થયું એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા. તો હવે ફ્રોડ દ્વારા કહેવામાં આવે છે કે હવે આપણે ચોથો ટાસ્ક રમશું. એટલે ચોથા ટાસ્કની અંદર રાહુલ પાસેથી બે લાખ રૂપિયા માંગવામાં આવે છે, જે એના ત્રણ માણસો હોય, જેમાં બે માણસો પૈસા ભરી દે છે. સાંભળજો, બે માણસો પૈસા ભરી દે છે. જે પેલો વ્યક્તિ છે એ એ વ્યક્તિ બે લાખ રૂપિયામાં એમ કે મારી પાસે આટલા પૈસા નથી, આમ ને તેમ ને ઉપરી ઉપરી માણસોને વાત કરે છે, જેના દ્વારા એમ જ કહેવામાં આવે છે કે અમે ઇન્વેસ્ટ કરતા પહેલા તમને કીધેલું હતું કે બે થી ચાર ટાસ્ક કમ્પ્લીટ કરવાના નિયમો હોય છે. જેમ કરીને રાહુલ ગમે ત્યાંથી બીજા પૈસા ગોતીને બે લાખ ઇન્વેસ્ટ કરે છે કે એ વિચારથી કે આ ચાર ચોથો ટાસ્ક પૂરો કરા તો મને પૈસા બીજા આગળના મળી જશે, એમ કરીને બે ચાર કલાક માટે કોઈ પાસેથી ઇન્વેસ્ટમેન્ટ માટે લઈ લે છે. એ બે લાખ રૂપિયા ભરે છે. બે લાખ રૂપિયા જેવા ભરી દીધા, સાંભળજો, હજી એક બાકી હતો બેમાંથી, એ ડાયરેક્ટ મેસેજ કરી દે છે કે મારાથી ભૂલમાં પાંચ લાખ ભરાઈ ગયા છે અને હવે હું પાંચ લાખ ભરવા માંગુ છું. Fraud દ્વારા હવે પેલા ફ્રોડ દ્વારા કહેવામાં આવે છે કે આને પાંચ લાખ રૂપિયા ભર્યા તો બધાને જ પાંચ લાખ ભરવામાં કહેવામાં આવે છે કે ભરવા જ પડશે. તો પેલા ત્રણ જણા ભરી દે છે કે જે ફ્રોડના જ માણસો હોય છે, એ ત્રણ ભરી દે અને એના સ્ક્રીનશોટ ખોટા ખોટા મૂકી દે છે. હવે પેલો રાહુલ ફસાઈ ગયો છે આમાં. રાહુલને એમ કહેવામાં આવે છે કે તમારે પણ ભરવા પડશે. રાહુલ ઉપરી અધિકારીને બધાને વાત કરે છે, જે ટાસ્કવાળા મેઇન મેઇન હોય ફ્રોડ લોકો, તે લોકો દ્વારા બી એને એમ જ કહેવામાં આવે છે કે તમારે ભરવા જ પડશે, નહીં તો આ તમારા બધા પૈસા ફેલ જશે. રાહુલ બીજા ત્રણ લાખ રૂપિયા ગોતીને ભરે છે. ભર્યા પછી પણ રાહુલને પછી ટાસ્કની અંદર રમવા દેવામાં આવે છે. રમીને પાછો આવે એને એમ કહેવામાં આવે છે કે તમે આમાં ટાઈમ કરતાં વધારે કાં ઓછું, કાં તો મારા બેંકમાં પૈસા આવ્યા નથી, ટ્રાન્સફર નથી થયા, એવા અન્ય બહાના કાઢી અને એ ટાસ્કને બંધ કરવામાં. રાહુલ દ્વારા ફ્રોડને કોલ કરવામાં આવે છે કે આ વસ્તુ મારે સાથે થઈ છે તો હવે હું શું કરી શકું, મારે મારા પૈસા પાછા જોઈએ છે. તો ફ્રોડ દ્વારા કહેવામાં આવે છે કે ઉપરી અધિકારીને હું વાત કરું, એ ઉપર ખાલી ખોટી ખાલી ખાલી વાત કરીને બે મિનિટ પછી કોલ કરીને કહેવામાં આવે છે કે તમને તમારા પૈસા પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા રાહુલના જે જાય છે એ પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા રાહુલને મળી જશે એવી લોભ લાલચ આપવામાં આવે છે. હજી લાલચ આપવામાં આવે છે, કહેવામાં આવે છે કે હજી તમારે પાંચ લાખ રૂપિયા તમે ભરી દો તો તમારા આ પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા પહેલા અને આ પાંચ લાખ ટોટલ ટોટલ એની સાથે તમે બીજો એક ટાસ્ક પૂરો કરો તો તમને એક સાથે પંદર લાખ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે. એ પંદર લાખ રૂપિયા મળે એવી લાલચ આપવામાં આવે છે, પણ રાહુલ ત્યાં સુધીમાં સમજી જાય છે કે હવે મારા સાથે અહીંયાથી ફ્રોડ થઈ ગયો છે અને ઘણા નથી સમજતા અને ફ્રોડમાં આગળ આગળ વધતા જાય છે. આમાં ઘણા લોકોએ કરોડો રૂપિયા, ઘણા લોકોએ લાખો રૂપિયા અને ઘણા લોકોએ આત્મહત્યા સુધી કરે. તમારી સાથે આવું કંઈ પણ બને તો તમે પહેલામાં પહેલા ઓગણીસ ત્રીસ ડાયલ કરી શકો છો. ઓગણીસ ત્રીસ નંબર ડાયલ કર્યા પછી સાયબર ક્રાઇમની ઓનલાઈન એપ્લિકેશનો છે, જેમાં તમે ઓનલાઈન સબમિટ કરી શકો છો.
ઓનલાઈન કાગળિયા સબમિટ કર્યા પછી, જે તમારી સાથે ફ્રોડ થયો છે સબમિટ કર્યા પછી તમારે જે તે પોલીસ સ્ટેશનમાં સાયબર ક્રાઇમ દ્વારા તમને કહેવામાં આવે છે કે તમે આજે તે પોસ્ટેમાં જે તમારે લાગતું વળગતું પોસ્ટે હોય ત્યાં જઈને જે ત્યાં જઈને ડોક્યુમેન્ટ જમા કરવાના હોય છે. પછી ત્યાંથી તમારું એકાઉન્ટ સીઝ, સામેવાળી વ્યક્તિનું સીઝ થાય. તમારી સાથે આ રીતનો ફ્રોડ થવામાં આવે તો પહેલામાં પહેલું તમારે ઓગણીસ ત્રીસ નંબર પર ડાયલ કરીને સામેવાળા વ્યક્તિનું બેંક એકાઉન્ટ સીઝ કરાવવાનું રહે છે. પરંતુ <clears throat> ઘણા લોકો લેટ સમય જાતા જાતા બહુ લેટ કરી અને પછીથી ફરિયાદ કરે છે, ત્યાં સુધીમાં ફ્રોડ દ્વારા એ બેંક એકાઉન્ટની અંદરથી પૈસા કાઢી નાખવામાં આવે છે. શું તમારા સાથે પણ આવો ફ્રોડ થયો છે? તો તમે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને મારાથી બને એટલે હું તમને મદદ કરીશ. જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, ભારતભરમાં બે હજાર ઓગણીસની વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં છવ્વીસ હજાર ઓગણ ઓગણપચાસ કેસ હતા. બે બે હજાર વીસમાં બે લાખ સત્તાવન હજાર સાતસો ને સિત્યોતેર કેસ થયા. બે હજાર એકવીસમાં ચાર લાખ બાવન હજાર ચારસો ને ચૌદ ઉપર આંકડો પહોંચ્યો. બે હજાર બાવીસમાં નવ લાખ છાસઠ હજાર સાતસો ને નેવું ઉપર આંકડો પહોંચ્યો. બે હજાર ત્રેવીસની વાત કરીએ તો બે હજાર ત્રેવીસની અંદર ત્રીસ લાખ કરતા પણ વધુનો આંકડો થયો છે, જે ઓનલાઈન દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. તે જે ઘણા લોકો નાનો મોટો scam થાય તો ઘણા લોકો એની કમ્પ્લેન કરતા નથી, એ અલગ છે. પણ જે કમ્પ્લેન કરવામાં આવી છે એ બે હજાર ત્રેવીસની અંદર ત્રીસ લાખ સુધી પહોંચી ગઈ. બે હજાર ચોવીસની અંદર સાત લાખ ચાલીસ હજાર એ ચાર મહિનાના આંકડા અંદાજિત બતાવવામાં આવે. આ ફ્રોડ લોકો ભારત નહીં પણ ભારતની બહારથી Cambodia, Thailand, Laos, Myanmar, Dubai જેવા અન્ય શહેરોમાંથી ફ્રોડ કરી રહ્યા.